અમારી ઝોન વનની એલસીબી ટીમે એક ઘરફોડ ચોરી કરતી ટોળકીને ઝડપી પાડ્યા છે. એમાં છેલ્લા મહિનામાં તેર તારીખથી સોળ તારીખની વચ્ચે ઝોન ટુ અને ઝોન વનમાં ટોટલ ગુનાઓ દાખલ થયા હતા છે. એમાં ત્યારે એની તપાસ આદરી ત્યારે એમાં લગભગ દેડસો જેટલા સીસીટીવી ચકાસવામાં આવ્યા અને એમાં અમને એક શંકાસ્પદ વેગનાર ગાડી દેખાવા દેખવામાં આવી. એ ગાડીની તપાસ કરતા ખ્યાલ આવ્યું કે આ ગાંધીનગરના સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલી ગાડી છે. ત્યારે એની તપાસ અમે કરી રહ્યા હતા. પછી એ ગાડીને શોધતા શોધતા આરોપીની બાબતમાં પણ વિગતો થોડીક ધ્યાને આવી. ગાડી કબજે કરવામાં આવી ને એ ગાડી કબજે કર્યા પછી એમાંથી એક આરોપીને ધરપકડ થઈ. એ આરોપીની પૂછપરછ દરમિયાન બાકીના જે ચાર ત્રણ આરોપીઓ, એટલે ટોટલ ચાર આરોપીઓની એમાં વિગતો બહાર આવી છે. આ જે ગુનો ડિટેક્ટ થયો એના લીધે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનનો એક ગુનો, રાણી પોલીસ સ્ટેશનના બે ગુના અને સાબરમતી અને ચાંદખેડાના રાતની ઘરફોડના ટોટલ પાંચ ગુનાઓ ઉકેલવામાં આવ્યા છે. સાથે સાથે ગાંધીનગર સેક્ટર એકવીસ અને ગાંધીનગર સેક્ટર સાત ત્યાંથી બે વ્હીકલ ચોરી જે છે એ પણ ડિટેક્ટ થવા પામી છે. એમાં જે ચાર આરોપીઓ છે એ ચાર આરોપીઓમાંથી એક જે માસ્ટરમાઇન્ડ છે એ સસપાલસિંહ ઉર્ફે પાપા તારાસિંહ, એ મહારાષ્ટ્રનો વતની છે અને એમના વિરુદ્ધમાં ટોટલ અગિયાર ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં Sayajiganj police station Vadodara, Umra police station Surat, Gorwa police station Vadodara, નરોડાના અમદાવાદના નરોડા, અમરાઈવાડી, પાટણના સિદ્ધપુર, રાણી પોલીસ સ્ટેશન, અજમેરના બ્યાવર સિટી અને મહારાષ્ટ્રના નેરુલ પોલીસ સ્ટેશન. આ પ્રમાણે અલગ અલગ કેટેગરીઝમાં ઘરફોડ ચોરીના, આર્મ્સ એક્ટના, લૂંટના, ધાડના આ બધા ગુનાઓ એમાં એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. એની સાથે એક બીજો આરોપી છે જેનું નામ છે કરતારસિંહ, એમનું જમાઈ થાય છે દૂરના રિલેશનમાં. એમના વિરુદ્ધમાં પણ ગારિયાધાર ભાવનગર પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ અને લાઠી પોલીસ સ્ટેશનમાં એક ગુનો, Kalawad police station, Jamnagar police station, આમાં પણ ગુનાઓ દાખલ થયેલા છે. અને ત્રીજો આરોપી છે રૂપેન્દ્રસિંહ ઉર્ફે સોનુ ગુરમીતસિંહ, એ પણ એના વિરુદ્ધમાં પણ અલગ અલગ સરદારનગર અને ડીસીબી પોલીસ સ્ટેશનોમાં ગુનાઓ દાખલ થયેલા છે. આમાં એક કોમન વાત એ છે કે બધા આરોપીઓ જે છે સાબરમતી જેલની અંદર અલગ અલગ ત્રણ મર્ડરના કેસમાં સજા કાપતા હતા. તે દરમિયાન એ લોકોની અંદર રિલેશનશીપ, દોસ્તી થઈ અને એના આધારે પછી એ લોકો બહાર નીકળીને આ પ્રકારની જે છે ઘરફોડ ચોરીઓ કરવા માંડ્યા.
જે આરોપીઓ છે એ આરોપીઓમાંથી એક ભૂપેન્દ્રસિંહ ઉર્ફે સોનુ ગુરમીતસિંહ, એના વેજલપુરનો એક મર્ડરનો કેસ છે, એમાં એ સજા કાપતો હતો. પછી જે સસપાલસિંહ છે એ મહારાષ્ટ્રના એક મર્ડરના કેસમાં સજા કાપતો હતો અને એક બીજો છે મનોજ ઉર્ફે રામસુંદર સોની, એ બહુચરાજી પોલીસ સ્ટેશનના એક ગુનામાં, મર્ડરના ગુનામાં સજા કાપતો હતો. આ જે મનોજ કુમાર છે એ સોનીનું કામ કરે છે, એટલે મોટાભાગનું જે કંઈ ઘરેણાઓ ચોરી થયા હતા એ મનોજ કુમારની પાસે જ એને રાખવામાં આવેલા હતા. ટોટલ બધા કેસના જે મુદ્દામાલ છે એમાં લગભગ પચાસ ટકા જેટલી રિકવરી થઈ છે અને બાકીની જે અત્યારે તપાસ છે એ ચાલી રહી છે. એ આરોપીઓમાંથી એક આરોપીને અમે મહારાષ્ટ્ર પોલીસની મદદથી મહારાષ્ટ્રમાંથી પકડીને લાયા છીએ, એક આરોપીને આણંદ ખંભાતથી લઈને આવ્યા છીએ અને બે આરોપીની ધરપકડ અમદાવાદ સિટીમાંથી જ કરવામાં આવી છે. આ પ્રમાણે ટોટલ જે છે સાત ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે અને રિકવરી પણ એમાં મોટાભાગની થઈ છે.
કયા સમયગાળામાં જેલમાં?
આ છૂટતાની સાથે જ આ લોકોએ આવા કેસ કરેલા છે. અલગ અલગ કેસીસ જે છે એ બહુ જૂનો એનો ગુનાહિત ઇતિહાસ છે. ધારો કે સરદારનગર પોલીસ સ્ટેશનના દો હજાર આઠના, આર્મ્સ એક્ટના દો હજાર ઓગણીસના, પછી આ સસપાલસિંહ છે એ એનો ગુનાહિત ઇતિહાસ બે હજાર ચોવીસમાં જ એમને સયાજીગંજ અને સુરતના પોલીસ સ્ટેશનોમાં ચોરીઓ આચરી છે, એટલે ત્યાં પણ એમને પકડવાના બાકી છે.